નમસ્કાર દોસ્તો, આજે એક ફેબ્રુઆરી બે હજાર પચીસનો દિવસ આપણા દેશ માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતો. આજે સવારે અગિયાર વાગ્યા વાગ્યે માનનીય નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં યુનિયન બજેટ બે હજાર પચીસથી છવ્વીસ રજૂ કર્યું. અને દોસ્તો, આ બજેટ તમારા અને મારા જીવનમાં કેવી રીતે અસર કરશે તે સમજવું ખૂબ જ જરૂરી છે. આ વિડીયોમાં આપણે જાણીશું, ટેક્સમાં શું મોટા ફેરફાર થયા છે, ખેડૂતો, યુવાનો અને મહિલાઓ માટે શું યોજનાઓ છે, આર્થિક વૃદ્ધિ અને રોજગારી સંબંધિત કયા પગલાં લેવાયા છે અને આ બજેટ સામાન્ય માણસને કેવી રીતે ફાયદો કરશે. તો ચાલો શરૂ કરીએ આ સંપૂર્ણ વિશ્લેષણ. વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાની અપીલ. દોસ્તો, આ વર્ષનું બજેટ સબકા વિકાસ થીમ સાથે આવ્યું છે, મતલબ દેશના બધા જ પ્રદેશોનો સંતુલિત વિકાસ. નાણામંત્રીએ તેલુગુ કવિ ગુરજાડા અપ્પા રાવની એક પંક્તિ ટાંકી, "દેશ માત્ર માટી નથી, દેશ તેના લોકો છે." વિકસિત ભારતના છ મુખ્ય સિદ્ધાંતો: શૂન્ય ગરીબી, દેશમાંથી ગરીબી સંપૂર્ણ મિટાવવી. એકસો ટકા સારું શિક્ષણ, દરેક બાળકને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ. સુલભ આરોગ્ય સેવા, બધા માટે સસ્તું અને સારું હેલ્થકેર. એકસો ટકા કુશળ કામદારો, બધાને સારી નોકરી માટે ટ્રેનિંગ. સિત્તેર ટકા મહિલાઓ આર્થિક પ્રવૃત્તિમાં, મહિલા સશક્તિકરણ. ખેડૂતો દેશને ફૂડ બાસ્કેટ બનાવે, ભારતને વિશ્વની ખાદ્ય ટોકરી. આ છ સિદ્ધાંતો આસપાસ આખું બજેટ ડિઝાઇન કરવામાં આવ્યું છે. સેક્શન બે, મોટા નંબર્સ અને આર્થિક. હવે ચાલો સમજીએ કેટલા મોટા આંકડા છે આ બજેટમાં. કુલ ખર્ચ પચાસ દશાંશ છ પાંચ લાખ રૂપિયા કરોડ રૂપિયા. આ ગયા વર્ષ કરતાં સાત દશાંશ ચાર ટકા વધારે છે. કુલ આવક ઉધાર સિવાય ચોત્રીસ દશાંશ નવ છ લાખ રૂપિયા કરોડ રૂપિયા. આમાં અગિયાર દશાંશ એક ટકાનો વધારો છે. નેટ ટેક્સ રેવન્યુ અઠ્ઠાવીસ દશાંશ ત્રણ સાત લાખ રૂપિયા કરોડ રૂપિયા. Fiscal Deficit જીડીપીનો ચાર દશાંશ ચાર ટકા. મતલબ સરકાર આવક કરતાં ખર્ચ વધારે કરી રહી છે, પણ તે નિયંત્રણમાં છે. કેપિટલ એક્સપેન્ડિચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અગિયાર દશાંશ બે એક લાખ રૂપિયા કરોડ. આ જીડીપીનો ત્રણ દશાંશ એક ટકા છે અને દસ દશાંશ એક ટકા વધ્યું છે. દોસ્તો, આ નંબર્સ મોટા લાગે છે, પણ આ દેખાવે છે કે સરકાર રસ્તા, પુલ, હોસ્પિટલ જેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર કેટલું ખર્ચ કરશે. સેક્શન ત્રણ, સૌથી મોટો બદલાવ, ઇન્કમ ટેક્સ. દોસ્તો, આ બજેટની સૌથી મોટી જાહેરાત છે ઇન્કમ ટેક્સમાં મોટો રાહત. નવો નિયમ, બાર લાખ રૂપિયા સુધીની આવક પર શૂન્ય ટેક્સ. હા, તમે સાચું સાંભળ્યું. જો તમારી વાર્ષિક આવક બાર લાખ રૂપિયા સુધીની છે, તો તમારે એક પણ રૂપિયો ટેક્સ ભરવાનો નથી.
સ્ટાન્ડર્ડ ડિડક્શન પણ વધાર્યું. પહેલા પચાસ હજાર રૂપિયા, હવે પંચોતેર હજાર રૂપિયા. મહત્વનું, આ ફાયદો નવી ટેક્સ રિજીમમાં જ મળશે. જૂની ટેક્સ રિજીમમાં કોઈ ફેરફાર નથી. ઉદાહરણ દ્વારા સમજીએ. કેસ એક: રાજેશની સાલાનું દસ લાખ રૂપિયા કમાય છે. પહેલા લગભગ પંચોતેર હજાર રૂપિયા ટેક્સ, હવે શૂન્ય રૂપિયા ટેક્સ. બચત પંચોતેર હજાર રૂપિયા. કેસ બે: પ્રિયાની આવક પંદર લાખ રૂપિયા છે. હાથમાં વધારે પૈસા આવશે, વધારે બચત કરી શકશે. આનો અર્થ એ છે કે મધ્યમ વર્ગના લોકોના હાથમાં વધારે પૈસા આવશે, જેનાથી તેઓ વધારે ખર્ચ કરશે, બજારમાં માંગ વધશે અને અર્થતંત્ર મજબૂત બનશે. સેક્શન ચાર, ખેડૂતો માટે ખાસ યોજનાઓ. દોસ્તો, આ બજેટમાં અન્નદાતા આપણા ખેડૂતો માટે ઘણી યોજનાઓ છે. એક. કૃષિ વિકાસ યોજના, એગ્રીકલ્ચર ડાયવર્સિફિકેશન પ્રોગ્રામ, એકસો જિલ્લાઓમાં શરૂ થશે જ્યાં ઉત્પાદન ઓછું છે. એક દશાંશ સાત કરોડ ખેડૂતોને ફાયદો. બહેતર ટેકનોલોજી, સ્કિલિંગ અને રોકાણની સુવિધા. બે. દાળના ઉત્પાદન માટે મિશન, છ વર્ષનું મિશન ફોર આત્મનિર્ભરતા ઇન પલ્સેસ. તુવેર, ઉડદ અને મસૂર પર ફોકસ. નાફેડ અને એનસીસીએફ ચાર વર્ષ સુધી દાળ ખરીદશે. ત્રણ. મખાણા બોર્ડ, મખાણાના ઉત્પાદન, પ્રોસેસિંગ અને માર્કેટિંગ માટે. ચાર. High Yield Seeds National Mission, એકસોથી વધુ બીજની વેરાયટી વિકસાવાશે, ખેડૂતોને વધારે ઉત્પાદન મળે. પાંચ. ફિશરીઝ ડેવલપમેન્ટ, અંદામાન નિકોબાર અને લક્ષદ્વીપ પર ખાસ ધ્યાન, ટકાઉ માછલી ઉછેર. દોસ્તો, આ બધી યોજનાઓનો અર્થ છે કે ખેડૂતોની આવક વધશે, ખેતી વધારે નફાકારક બનશે. સેક્શન પાંચ, યુવાનો અને રોજગાર. બાર. યુવાનો આપણા દેશનું ભવિષ્ય છે. આ બજેટમાં રોજગાર અને સ્કિલિંગ પર ખૂબ જ ધ્યાન આપ્યું છે. એક. સ્કિલિંગ સેન્ટર્સ, પાંચ નેશનલ સેન્ટર્સ ઓફ એક્સેલન્સ, વૈશ્વિક સ્તરના કૌશલ્ય શીખવાશે. Make for India, make for the world, Bharat માટે બનાવો, વિશ્વ માટે બનાવો. બે. એઆઈ સેન્ટર ફોર એજ્યુકેશન, પાંચસો રૂપિયા કરોડનું બજેટ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં શિક્ષણ. ત્રણ. ગીગ વર્કર્સ માટે સુવિધાઓ, ઓળખ કાર્ડ મળશે, ઈ શ્રમ પોર્ટલ પર રજિસ્ટ્રેશન, પીએમ જન આરોગ્ય યોજના હેઠળ હેલ્થકેર. ચાર. કૃષિમાં બેરોજગારી ઘટાડવા પ્રોગ્રામ, સ્કિલિંગ, ટેકનોલોજી અને રોકાણ દ્વારા ગ્રામીણ અર્થતંત્ર મજબૂત બનાવવું. દોસ્તો, આનો અર્થ એ છે કે યુવાનોને વધારે સારી નોકરીઓ મળશે, વધારે કમાણી થશે. સેક્શન છ, સ્ટાર્ટઅપ્સ અને બિઝનેસ. સ્ટાર્ટઅપ્સ માટે મોટી જાહેરાત. ટેક્સ હોલિડે વધાર્યું. પહેલા એક એપ્રિલ બે હજાર પચીસ પહેલા શરૂ થયેલા સ્ટાર્ટઅપ્સને ફાયદો. હવે એક એપ્રિલ બે હજાર ત્રીસ પહેલા શરૂ થયેલા સ્ટાર્ટઅપ્સને ફાયદો.
પાંચ વર્ષનો વધારો. એફડીઆઈ વધાર્યું. વીમા સેક્ટરમાં એફડીઆઈ ચુમ્મોતેર ટકાથી એકસો ટકા સુધી. શરત: સંપૂર્ણ પ્રીમિયમ ભારતમાં રોકાણ કરવું જોઈએ. રેગ્યુલેટરી સુધારણા: હાઈ લેવલ કમિટી બનશે. એકસોથી વધુ કાયદાઓને ડિક્રિમિનલાઇઝ કરાશે. બિઝનેસ સરળ બનશે. ઇન્વેસ્ટમેન્ટ ફ્રેન્ડલીનેસ ઇન્ડેક્સ: રાજ્યો વચ્ચે સ્પર્ધા, વધારે રોકાણ આકર્ષવા માટે. દોસ્તો, આનો અર્થ એ છે કે નવા બિઝનેસ શરૂ કરવા સરળ બનશે, વધારે નોકરીઓ સર્જાશે. સેક્શન સાત, મહિલા સશક્તિકરણ. આ બજેટમાં નારી, મહિલાઓ પર ખાસ ધ્યાન છે. લક્ષ્ય: સિત્તેર ટકા મહિલાઓ આર્થિક પ્રવૃત્તિમાં. તેના માટેના પગલાં: એસએચજી, સ્વ સહાય જૂથ સભ્યો માટે ગ્રામીણ ક્રેડિટ સ્કોર, સરળ લોન મળશે. વધારે મહિલાઓ બિઝનેસ શરૂ કરી શકશે. વધારાની સુવિધાઓ: પીએમ જન આરોગ્ય યોજના હેઠળ સ્વાસ્થ્ય સુવિધાઓ, સ્કિલિંગ પ્રોગ્રામ્સ. સેક્શન આઠ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ડેવલપમેન્ટ. મોટા પ્રોજેક્ટ્સ. એક, પીપીપી મોડ પ્રોજેક્ટ્સ. ત્રણ વર્ષની પાઇપલાઇન તૈયાર થશે. Public private partnership. બે, રાજ્યોને લોન એક દશાંશ પાંચ લાખ રૂપિયા કરોડ, પચાસ વર્ષ માટે વ્યાજમુક્ત. રાજ્યો મોટા પ્રોજેક્ટ્સ કરી શકે. ત્રણ, એસેટ મોનેટાઇઝેશન પ્લાન બે દશાંશ શૂન્ય, બે હજાર પચીસથી ત્રીસ માટે દસ લાખ રૂપિયા કરોડનું નવું રોકાણ. ચાર, N A B F I D partial credit enhancement, infrastructure માટે કોર્પોરેટ બોન્ડ સરળ. દોસ્તો, આનો અર્થ એ છે કે નવા હાઈવે, એરપોર્ટ, મેટ્રો, હોસ્પિટલ બનશે, જેનાથી આપણને સારી સુવિધાઓ મળશે. સેક્શન નવ, કસ્ટમ્સ ડ્યુટી ફેરફારો. છૂટ મળેલી વસ્તુઓ. એક, Critical minerals, cobalt powder, lithium ion battery scrap, lead, zinc વગેરે, કુલ બાર વત્તા મિનરલ્સ. બે, ટેક્સટાઇલ મશીનરી, બે નવા પ્રકારની શટલલેસ લૂમ્સ. ત્રણ, એવ બેટરી મેન્યુફેક્ચરિંગ. પાંત્રીસ કેપિટલ ગુડ્સ, અઠ્ઠાવીસ મોબાઈલ ફોન બેટરી માટે વધારેલી duty. Interactive flat panel display વીસ ટકા, ઓપન સેલ્સ પાંચ ટકા ઘટાડો. એક્સપોર્ટ પ્રમોશન: હસ્તકલા પર પૂર્ણ છૂટ, વેટ બ્લુ લેધર પર પૂર્ણ છૂટ, ફ્રોઝન ફિશ પેસ્ટ ત્રીસ ટકાથી પાંચ ટકા. સેક્શન દસ, અન્ય મહત્વપૂર્ણ જાહેરાતો, રાત્રે દસ વાગ્યાથી રાત્રે મધરાત. એક, પેન્શન સેક્ટર, નવું ફોરમ બનશે, વધારે સારા પેન્શન પ્રોડક્ટ્સ. બે, ડિજિટલ ટ્રાન્સફોર્મેશન, પેપરલેસ બજેટ ચાલુ રાખ્યું, ડિજિટલ ઇન્ડિયા પર ફોકસ. ત્રણ, Inland water transport, tonnage tax સ્કીમનો ફાયદો, નદી દ્વારા પરિવહન વધારવા. ચાર, ક્રિપ્ટો રેગ્યુલેશન, એક એપ્રિલ બે હજાર છવ્વીસમી રિપોર્ટિંગ જરૂરી.
વર્ચ્યુઅલ ડિજિટલ એસેટ્સ પર નજર. સેક્શન અગિયાર, વિવિધ વર્ગો પર અસર. સ્પ્લિટ સ્ક્રીન કમ્પેરિસન્સ. સામાન્ય માણસ પર અસર: ટેક્સ બચતથી વધારે પૈસા, સસ્તા ઇલેક્ટ્રોનિક ઉત્પાદનો, સારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ, વધારે રોજગારની તકો. ખેડૂતો પર અસર: બહેતર ટેકનોલોજી, સારા બીજ, વધારે આવક, એમએસપી ગેરંટી. યુવાનો પર અસર: વધારે સ્કિલિંગ તકો, સ્ટાર્ટઅપ માટે સપોર્ટ, વધારે નોકરીઓ, એઆઈ અને ટેક શિક્ષણ. બિઝનેસ પર અસર: સરળ રેગ્યુલેશન્સ, વધારે એફડીઆઈ, ટેક્સ લાભ, સરળ લોન. મહિલાઓ પર અસર: સરળ ક્રેડિટ, વધારે આર્થિક તકો, એસએચજી સપોર્ટ, હેલ્થકેર સુવિધાઓ. સેક્શન બાર, નિષ્ણાતોના મંતવ્યો. બજાર પ્રતિક્રિયા અને વિશ્લેષણ. બજેટ પછી શેર બજારની પ્રતિક્રિયા સકારાત્મક રહી. મધ્યમ વર્ગને મોટી રાહત મળવાથી કન્ઝ્યુમર સેક્ટરના શેર વધ્યા. ઇકોનોમિસ્ટ્સનું કહેવું, Fiscal Deficit ચાર દશાંશ ચાર ટકા સારું છે. કેપિટલ એક્સપેન્ડિચર વધારવાનું યોગ્ય નિર્ણય. ટેક્સ સરળીકરણ સ્વાગતપાત્ર. રેટિંગ એજન્સીઓ મૂડીઝ અને ફીચ ભારતીય અર્થતંત્ર માટે આશાવાદી. સ્થિર વૃદ્ધિની અપેક્ષા. સેક્શન તેર, ટીકાઓ અને ચિંતાઓ. કેટલાક લોકોના પ્રશ્નો: પેટ્રોલ ડીઝલમાં રાહત નથી. હેલ્થ સેક્ટર માટે વધારે બજેટ જોઈતું હતું. ગ્રામીણ વિકાસ માટે વધારે જરૂરી. મિડલ ઇન્કમ ગ્રુપ માટે સ્પષ્ટતા જોઈએ. પરંતુ દોસ્તો, એક બજેટમાં બધાને સંતુષ્ટ કરવું મુશ્કેલ છે. સરકાર તેના પ્રાથમિકતાઓ અનુસાર આયોજન કરે છે. સેક્શન ચૌદ, ભવિષ્યની દ્રષ્ટિ. આગામી વર્ષોમાં શું અપેક્ષા રાખવી? જીડીપી વૃદ્ધિ દસ દશાંશ એક ટકા અપેક્ષિત નોમિનલ. વધારે રોજગાર, સ્કિલિંગથી નવી નોકરીઓ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર બૂમ, મોટા પ્રોજેક્ટ્સ શરૂ. ડિજિટલાઇઝેશન, વધારે ટેક અપનાવવું. મેક ઇન ઇન્ડિયા, સ્થાનિક મેન્યુફેક્ચરિંગ વધશે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ તરફ. આ બજેટ તે દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. વ્યક્તિગત ફાઇનાન્સ ટિપ્સ. એક, ટેક્સ પ્લાનિંગ કરો. નવી ટેક્સ રિજીમ ચેક કરો. સીએ સાથે સલાહ લો. ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કરો. બે, સ્કિલિંગમાં રોકાણ કરો. નવા કોર્સ લો. એઆઈ, ટેક શીખો. ફ્યુચર રેડી બનો. ત્રણ, સ્ટાર્ટઅપ વિચારો છે? હવે સમય સારો છે. સરકારી સપોર્ટ છે. લોન સરળ મળે. ચાર, રોકાણ કરો. શેર બજારમાં સમજીને. Mutual fund, S I P, long term planning. તો દોસ્તો, આ હતું આપણું યુનિયન બજેટ બે હજાર પચીસથી છવ્વીસનું સંપૂર્ણ વિશ્લેષણ. મુખ્ય બાબતો યાદ રાખો: બાર લાખ રૂપિયા સુધી શૂન્ય ટેક્સ, ખેડૂતો, યુવાનો, મહિલાઓ પર focus, infrastructure development, startup support, વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું સ્વપ્ન. આ બજેટ મધ્યમ વર્ગને મોટી રાહત આપે છે, ખેડૂતોને સશક્ત બનાવે છે, યુવાનોને તકો આપે છે અને ભારતને આર્થિક રીતે મજબૂત બનાવે છે.
હવે તમારો વારો, કમેન્ટમાં જણાવો, તમને આ બજેટ ગમ્યું? કયો ભાગ સૌથી વધારે ઉપયોગી લાગ્યો? તમારા પ્રશ્નો શું છે? આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. શેર કરો તમારા દોસ્તો સાથે. આવતા વિડીયોમાં હું વધુ વિગતવાર ટેક્સ કેલ્ક્યુલેશન, સ્ટાર્ટઅપ બેનિફિટ્સ અને ઇન્વેસ્ટમેન્ટ આઈડિયા લઈને આવીશ. તો મિલીએ આવતા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ. ખુલતો ચોરસ કૌંસ.